ગુજરાત રાજ્યને અડીને આવેલા મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના હથનુર ડેમ વિસ્તારમાં 24 કલાકમાં જોરદાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે હથનુર ડેમ ઓવરફ્લો થઈ જવા પામ્યો છે. ડેમમાંથી ટોટલ 41 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે, જેથી હથનુર ડેમમાંથી 1,25,000 એટલે કે 1.25 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જે તાપી કિનારાના ગામો એલર્ટ કર્યા છે, જે 10થી 12 કલાકે ઉકાઈ ડેમમાં પહોંચશે. હથનુર ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે હથનુર ડેમની સપાટી 209.92 મીટર પર પહોંચી ગઈ હતી. ડેમ ભયજનક સપાટી 213 મીટર નજીક પહોંચી જતા પાણી છોડવામાં આવી રહ્યું છે. હથનુર ડેમના તમામ 41 દરવાજા ખોલી 1.25 લાખ એટલે કે 1.25 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તાપી નદીના કિનારાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હથનુર ડેમમાંથી 1.25 લાખ ક્યુસેક પાણી છોડાતા તાપી નદી કિનારાના મહારાષ્ટ્રથી લઈને ગુજરાત સુધીના ગામો એલર્ટ કરાયા છે. તાપી નદી કિનારે આવેલા મહારાષ્ટ્રના જલગાંવ, ધુલિયા, નંદુરબાર, ગુજરાત રાજ્યના તાપી, surat જિલ્લાના ગામના લોકોએ એલર્ટ પર રાખી દેવામાં આવ્યા છે. ડેમનું લેવલ વધીને 213 મીટર નજીક હથનુર પહોંચી જતા પાણી છોડવામાં આવ્યું છે. હથનુર ડેમમાંથી પાણી છોડાતા હવે ઉકાઈ ડેમની સપાટીમાં પણ વધારો થશે. હથનુર ડેમમાંથી છોડાયેલું પાણી ઉકાઈ ડેમ સુધી પહોંચવામાં અંદાજે 12થી 15 કલાક જેટલો સમય લાગતો હોય છે. હાલ ઉકાઈ ડેમના 20,000 ક્યુસેક પાણીની આવક છે, જ્યારે 345 ફૂટની સપાટીમાંથી 314.78 ફૂટ પર સપાટી પહોંચી જવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.